ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે ભાજપનું વાગરા વિધાનસભા કાર્યકર્તા સંમેલન યોજાયું. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે એકસો એકાવન વાગરા વિધાનસભાનું કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં મનસુખ વસાવા અને વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણાએ મોદી સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ વર્ણવી આપ અને કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કરી મોદી માટે મત માંગ્યા હતા. ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહેતા રાજકીય પક્ષોનો પ્રચાર વેગીલો બન્યો છે, ત્યારે ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં એકસો એકાવન વાગરા વિધાનસભાનું કાર્યકર્તા સંમેલન ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણાએ વાગરા વીક નથી પણ ભાજપ અને મનસુખ વસાવા માટે અડીખમ હોવાનું કહી મોદી સરકારની વિવિધ યોજનાઓ અને તેના લાભો વર્ણવી આ ચૂંટણી મોદીની ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટેની હોવાનું કહી આ માટે મોદીને મત આપવા માટે આહવાન કર્યું હતું. કોંગ્રેસ અને આપ પર શાબ્દિક પ્રહાર કરવા સાથે વચેટિયા અને હપ્તાખોર તેઓને કોંગ્રેસના આગેવાનોને પણ ચેતવતા કહ્યું હતું કે આપ કોંગ્રેસને પૂરી કરી નાખશે, કોંગ્રેસ આપને શરણે થઈ ગઈ છે ત્યારે આપ કોંગ્રેસને પૂરી કરી નાખશે. વાગરા વિધાનસભાના કાર્યકર્તા સંમેલન દરમિયાન વીજળીએ વિક્ષેપ પાડતા થોડા સમય માટે વીજ પુરવઠો ખોરવાતા કાર્યકર્તાઓની મોબાઈલ ટોર્ચ મનસુખ વસાવાનો ઉત્સાહ વધાર્યો હતો.
પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં જે રસ્તા, ગટર, પાણી એની માટેનો આ મત નથી. મિત્રો, આ તમારો મત દેશની સુરક્ષા માટે, દેશ વિકસિત દેશોની હરોળમાં એના કરતા પણ આગળ નીકળે એની માટેનો આ તમારો મત છે. મિત્રો, જેને આપણે મત આપવા જઈ રહ્યા છે, દસ વર્ષથી કેન્દ્ર સરકારમાં ને પંચાણુંથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. મિત્રો, એક દાખલો બતાવો કે એકસો એકાવન વાગરા નહીં, ગુજરાતમાં કોઈ પણ નાગરિકને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે હેરાન કર્યા હોય ખોટી રીતે. આ હેરાન કર્યા છે જે સમાજને નુકસાનરૂપ છે, જે સમાજના પઠા હેઠળ ખોટા કામો કરતા હોય તેવા લોકોને ચોક્કસ જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. ત્યારે મિત્રો, આ વોટ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની હેટ્રિક અને કેવા પ્રધાનમંત્રી, અહીંયા ઘણા બધા લોકો એવા છે કે જેમના સગા સંબંધીઓ વિદેશમાં રહેતા હશે. તમે એમને ખાલી ફોન કરીને પૂછજો કે હું ગુજરાતનો છું એવું કહેશે તો તરત જ એના સામેવાળાના ઉદ્ગાર હશે, નરેન્દ્ર મોદી કા ગુજરાત કા હૈ. આ પ્રકારની માનસિકતા સમગ્ર દેશમાં ગર્વભેર આપણે માથું ઊંચું કરીને વાત કરી શકીએ એ પ્રકારનું કામગીરી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તેમની સરકાર કરી છે.
નરેન્દ્ર મોદીનો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ. આ મોદીજી આખા દેશમાં મોદીજીએ કામ કરેલું છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીને કેમ મત આપવો જોઈએ એ બાબતમાં હજુ ઘણું કહી શકું એમ છું, પરંતુ મિત્રો સમયના આધીન હું લાંબી વાત નથી કરતો. નરેન્દ્ર મોદીને મત એટલે રાષ્ટ્રના નિર્માણ, વિકસિત ભારત માટે વિશ્વની ત્રીજી નંબરની અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમી એટલે નાણાકીય વ્યવસ્થા આ નરેન્દ્ર મોદીએ સત્તર પરથી ત્રીજા પર જવાની હરણફાળ પાડી. આજે પાંચમા નંબર પર એની ઇકોનોમી આવીને અટકેલી છે. મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ નરેન્દ્ર મોદી સાહેબે પાંચ લાખ આપ્યા. ભૂપેન્દ્ર પટેલની સરકારને હું ધન્યવાદ કરું કે બીજા પાંચ કર્યા. મિત્રો, કોંગ્રેસના રાજમાં આવું ક્યારે બનેલું છે ખરું? જવાબ તમારો અંતરાત્માને મળશે કે આવું ક્યારે બન્યું નથી. દાગીના ગીરો મૂકવા પડે, એવી સ્થિતિમાં ઉછીના લેવા જવું પડે, પણ આ સમયની અંદર નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી હતા, બાર વર્ષ સુધી મુખ્યમંત્રી પદ કર્યું, દસ વર્ષ બીજા કર્યા લોકસભામાં, બાવીસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબે કોઈ કોમને પણ ઘર કો ના લાખવા દીધું હોય એનું નામ મોદી. મોદીને એટલે મહત્વ. ખેડૂતોને છ હજાર ખાતામાં પૈસા જમા કરાવવા સીધા દિલ્હીથી છ હજાર ખાતામાં આવે. એક ઘરમાં એક હોય તો છ હોય તો છ, એનું નામ મોદી. એટલે મત મોદીને આપવાના.
પણ અમારે ઘણું કરવું છે. આ જ ઉદ્યોગોમાં સ્થાનિક લોકોને કોમ કામ મળે, રોજગારી મળે. મોદી સાહેબ શું કહે છે? હર હાથ કો કામ. અલગ અલગ સેક્ટરમાં યુવાનોને કામ મળે, રોજગારી મળે, સરકારી નોકરી મળે. એના માટે અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથેની શિક્ષણ મળે. એના માટે પ્રાઇમરી થી માંડીને કોલેજ લેવલ સુધી શિક્ષણની સુવિધા પૂરી પાડી છે. કોઈક કોઈક કારણસર કોઈ ભણી ના શકે, દસ ધોરણ બાર ધોરણ યુવાન ઘરે બેઠો છે, તો એના માટે આઈટીઆઈ છે. આઈટીઆઈ યુવાનોને અમે પોઝિટિવ વાતો કરીએ છીએ કે કઈ રીતના રોજગારી મળે. આઈટીઆઈમાં જાઓ તમે, અલગ અલગ પ્રકારના ટ્રેડમાં તમે નિષ્ણાંત બનો, હોશિયાર બનો, કાબિલ બનો.
નોલેજ વાળો યુવાન કોઈ ઉદ્યોગોમાં સારું પ્રમાણપત્ર લઈને જાય, કોઈ પણ ટ્રેડમાં ઉદ્યોગો વાળો નોકરી આપશે, ના આપે તો અમે બેઠા છે. આજે વાગરા વિધાનસભાના કાર્યકર્તાઓનું સંમેલન ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે મળ્યું, જેમાં વાગરા વિધાનસભાના ખૂબ ઉત્સાહી જાગૃત ધારાસભ્ય આદરણીય અરુણસિંહજી રાણા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મારુતિસિંહ આટોદિયા તથા વાગરા વિધાનસભાના પાર્ટીના તમામ હોદ્દેદારો, ચૂંટેલા લોકો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા એ ઉપસ્થિત રહ્યા. બધા એ એક જ સંકલ્પ કર્યો છે કે આ વખતે વાગરા વિધાનસભા ખૂબ મોટા માર્જિનથી મત કાઢવા અને ભરૂચ લોકસભાની અંદર પાંચ લાખના ટાર્ગેટથી આપણે જીતવાનું છે. એમાં વાગરા વિધાનસભાનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો રહેશે. આજે એક એક કાર્યકર્તાને અમે અપીલ કરી કે એક એક કાર્યકર્તા પોતાના બૂથ પર જાય, બૂથમાંથી વધુમાં વધુ મતદાન કરાવે, દરેકે મતદારને મોદી સરકારમાં જે કામો થયા છે એ યાદ દેવડાવે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એમાં ભરૂચ લોકસભા નો પણ ખૂબ મોટો મોટા માર્જિનથી જીતે એ પ્રકારનો આપણે એમને સપોર્ટ કરવાનો છે. અને મને વિશ્વાસ છે કે અહીંના વાગરા વિધાનસભાના બધા જ કાર્યકર્તા ભાઈ બહેનો જે અમારી અપીલને ધ્યાનમાં રાખી અને કરેલા જે સરકારના કામો લોકોને યાદ દેવડાવી અને ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન કરાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.